Hello guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો અત્યારે ત્રીજો દિવસ છે અમારા ચાલવાનો અને આની આગળનો વ્લોગ ઓલરેડી મારી ચેનલ પર અપલોડ કરેલો છે. જો તમે ના જોયો હોય તો પ્લીઝ જોઈ આવજો. અને અમે લોકો ચાલતા જઈ રહ્યા છીએ ગામડે, આજે ત્રીજો દિવસ છે.
ગાઈસ, તો ગઈકાલે રાત્રે અમે લોકો સચાણા માસીના ત્યાં રોકાઈ ગયા હતા અને અત્યારે અહીંયાથી ફરીથી સ્ટાર્ટ કરી દીધું છે ચાલવાનું. પરમ દિવસે વીસ, કાલે અઢાર પોઈન્ટ ત્રણ અને આજે ખબર નહીં કેટલા કિલોમીટર ચલાશે અમારાથી. તો કંઈ નહીં, સવારમાં પાંચ વાગે ઉઠ્યા હતા અને પોણા છ વાગે અમે લોકોએ સ્ટાર્ટ કર્યું છે ચાલવાનું. જોઈએ ક્યાં પહોંચીને ઊભા રહીએ છીએ. અને વરસાદ આખી રાત આવ્યો છે, અત્યારે તો ઝરમર ઝરમર છે, રાત્રે બહુ જ વરસાદ હતો અહીંયા. તો ચલો કંઈ નહીં, પહોંચીએ ક્યાંક, જ્યાં પહોંચીએ ત્યાં પહોંચીને મળીએ. શું ખાતી ખાતી આવી તું સવાર સવારમાં? હા, ફેણી ખાધી સવાર સવારમાં.
ફેણી.
વાહ, પેલા ભાઈ ચા પીવા બોલાવે છે, ચા પીવી છે ને? કેવી લાગે? ચાલતા હોય તો કેવા લાગતા હોઈએ, તૈયાર થઈને તો નીકળ્યા ના હોઈએ આપણે, અસ્ત વ્યસ્ત જોઈએ. સ્લીપર નિશાએ નીકાળી દીધા છે. થાકી ગઈ
આ પગ દુખે બહુ જ, બાકી આમ
ગાઈસ?
છાયા મેડમે ભૂમાથી ધોકો લીધો, બોપલથી.
આ આ એક જ સ્લીપર થોડા વ્યવસ્થિત છે પહેરવામાં. બધા કહેશે વ્લોગમાં કેવું કેવું બતાવે છે, પણ રિયાલિટી રિયાલિટી. ધોકો આ ઘુમાથી નહીં, ડીપીએસ થી, આપણે ઘર પાસેથી ડીપીએસ થી એક ઝાડ નીચે પડ્યો તો ત્યારનો લીધો છે, મારા હાથમાં હાથમાં જ છે.
હા,
હવે વિચાર છે હજુ છ, હા,
નિશાની ઉપર મૂકી દે, જ્યાં પહોંચે ત્યાં મૂકીને જતા રહે.
જ્યાં પહોંચીએ ને જગ્યા પર મૂકી દઈએ, નિશાન કરી દઈએ, પછી નેક્સ્ટ ડે ત્યાંથી શરૂઆત કરીએ. તો કેનલ ચડીશું, પછી અમે કંઈક જમવાનું બનાવીશું. આજે આજે અમારી પાસે મોકો છે બનાવવાનો, રોજ તો હોતો નથી, વરસાદ ના આવે કંઈક જુગાડ તો કરીશું યાર.
વરસાદ ના આવે તો.
આજે રોજ તો ખાઈ લઈએ છીએ બહાર બધે.
હા, કર. જો બકા, પ્રાઇમસ ના સળગ્યો ને ગેસ, તો આજે બાવળના બાવળની
હમ એ એ અત્યારે લીલા હોય એટલે ના સળગે
એ જ કહું કે બાવળના લીલા, એટલે શું, લકડી લકડી એ બી સળગે, બરાબર?
લાકડા.
બાવળની સળગે.
અચ્છા એવું.
હા, તો આપણે કરી દઈશું.
ગાઈસ, કોમેન્ટ કરજો સળગે કે ના સળગે, મને આઈડિયા નથી.
સળગે યાર.
અત્યારે આ પોઈન્ટ પર કોમેન્ટ કરી દેજો, નહીંતર આગળ તો તમે જોઈ જ લેશો.
<laughs> તો આ પોઈન્ટ પર મૂકવાની બ્લોગ.
આ પોઈન્ટ પર એટલે એ બ્લોગ, જે પોઈન્ટ પર એ બ્લોગ જોતા હોય, કેમ કે એ બનશે એ બી તો પછી જ જોશે ને.
હા,
Point to be noted my lord. ચલો બાય. મમ્મી ફોન પર ફોન કરે છે, ચલાય છે, ચલાય તારાથી ચલાય છે, મારો તો જીવ બળે, તારાથી ચલાય છે. મેં કીધું યાર.
ગાઈસ, કેનલે ચડી ગયા છીએ અમે લોકો. હવે આગળ કંઈક નાસ્તો વાસ્તો કરીશું.
ગાડીમાં જ બેસી જવું ને?
હા, એવું જ કરીએ ને, કેમ કે નીચે પલાઠી મારવાની, પગ લબડતા રાખવાના, તો પછી અહીંયા જ બેસી રહીએ. આવતા રહો તમે લોકો બી અહીંયા જ. હેલો ગાઈસ, તો ચા બની ગઈ છે અમારી. નાસ્તામાં છે વેફર્સ, દહીં, ચવાણું, બિસ્કીટ, આલુ પરાઠા, પનીર પરાઠા અને થેપલા. મસ્ત બની, મને આવી ચા ભાવે છે. કાલ બી
કા ગળી થઈ ગઈ હતી?
ગાઈઝ, અમે આ અહીંયા સુધી ગયા હતા. ઉભા રહો, બતાવું. આ રેતીનો ઢગલો છે, ત્યાં સુધી ગયા હતા. ત્યાં અમે મસ્ત ચા બનાવી, ચા પાણી કર્યા. તો અમે લોકો ત્યાંથી જવાના હતા અને ત્યાં અમે લોકોએ ચા બનાવી, મસ્ત ચા વા બનાવી, ચા પરાઠાને એવું આગળથી પેક કરાવ્યું હતું. મેથી થેપલા, પનીર પરાઠા, આલુ પરાઠા, ચવાણું, મસ્ત ચા નાસ્તો કર્યો અને બેઠા હતા. થોડો આરામ કરીને મેં કીધું નીકળીએ આગળ. તો એટલામાં એક કાકા આવે બાઇક લઈને, તો એમને કીધું કે આગળ જવાયું નથી, એટલે અમે એમને કીધું અમારે લોકો ચાલીને જવાનું છે, ગાડી લઈને નથી જવાનું. તો કે કે ના, ચાલીને બી નહીં જવાયું. મારો ભાઈ જોવા માટે ગયો તો એ જોઈને આવ્યો, તો ચાલીને કદાચ જવાયું હશે, મને એવું લાગે છે. કદાચ ભાઈએ ના પડશે, મેં ગાડી જાય એવી નથી, એટલે એને તો ફરીને આવવું પડશે આખું, તો અમને લોકોને એકલા નહીં મોકલે. તો કીધું નથી જવાય એવું. તો અમે લોકો હવે અહીંયાથી જઈશું. ખબર નહીં બે કે પાંચ કિલોમીટરનો ફરક પડતો હતો શોર્ટકટથી. નીચે જીવડા બહુ છે વરસાદના, એટલે જોઈને ચાલવું પડે છે. તો શોર્ટકટ કેન્સલ થઈ ગયું, એટલે ખબર નહીં બે ત્રણ ચાર પાંચ કેટલા કિલોમીટર વધી જશે અમારા લોકોને હવે. ચલો કંઈ નહીં, ધીમે ધીમે ચાલીએ, પહોંચીએ. આજે તો નહીં પહોંચીએ, હજુ કાલે પહોંચીશું અમે લોકો. નિશા હજુ ગાડીમાં ઉતરીને આઈ આઈ જો હવે એ દેખાતી નહીં પાછું. ખબર નહીં કેમેરામાં નહીં કેપ્ચર થતો હોય. બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે છત્રી લઈ લીધી છે. આગળ ગાડી ઊભી છે, ગાડીમાં છત્રી આપી છે કે મોસમ થોડું ખરાબ તો છે આજે, નહીં શૂટ થાય. ચલો ગાઈસ, ગાડી સાઈડમાં થઈ છે. વરસાદ બહુ જ આવી રહ્યો છે, બહુ એટલે જોરદાર વાળો નહીં, પણ આમ પલળી જવાય. અગર પાંચ મિનિટ પણ છત્રી વગર હોય છે તો પલળી જવાય. વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે મને એવું લાગે છે કે હવે ગાડીમાં બેસવું પડશે થોડી વાર માટે. દસ પંદર મિનિટ બાદ થાય પછી ફરીથી ચાલવાનું ચાલુ કરીએ. અને હવા બહુ આવી રહી છે. ઓ માં, ઓ માં, ઓ માં, છત્રી ઉડી જશે મારા હાથમાંથી.
હાય, ચલો કઈ નહીં, ધીમે ધીમે પહોંચીએ. દેખાય મોટા મોટા છાંટા આવતા હશે, ખબર નહીં વિડીયોમાં દેખાય કે નહીં. છત્રી વગર તો બે મિનિટમાં પલળી જવાશે. શ્વેતા, નિશા, હેલો ગાઈસ, વરસાદ ચાલે છે જોરદાર જોરદાર એકદમ, અને અમે લોકો નીકળ્યા છીએ સચાણાથી. સોકલી થી બે કિલોમીટર આગળ અમારી કેનલ આવી છે. કઈ નહીં, બંધ કર દે, તેરા અવાજ જ નહીં આવતો.
ગાઈસ, પગપાળા જર્નીમાં છાયા છાયામાં એક ટેલેન્ટ જોવા મળ્યું છે. ઓય, છાયાનું ન્યૂ ટેલેન્ટ.
ગાઈઝ, આખા રસ્તેથી અમદાવાદથી મેં આ ચાલુ રાખ્યું છે. મને એવું લાગે છે કે હવે મને થોડું ઘણું આવડી જશે, થોડું ઘણું થોડું ઘણું આવડી જશે. ઉભા રહો, ફરી તમને બતાવું.
ગીલાનો છગડો છે. બસ બસ બસ, લોકો ટેલેન્ટ જોવા ઉભા રહી જશે.
તું ક્યારે શૂટ કરે છે? ચાલુ ચાલુ. ગાઈસ, કબ આએગા મંદિર, કબ આએગા?
આડત્રીસ કિલોમીટર ત્યાં વાંચ્યું તું?
ક્યાં અડત્રીસ?
આગળ હતું આડત્રીસ કિલોમીટરનું બોર્ડ.
ક્યાંથી?
આપણે અહીંયા ટર્ન લીધો ને ત્યારે, એટલે બે કિલોમીટર હજુ નહીં કટ થયું કદાચ. તો
મતલબ
કાજીપુર અહીંથી ત્રણ કિલોમીટર છે હજુ.
પાંચ કિલોમીટર કેનલ.
હમ
આ તો પાંત્રીસ થોડી પેલું છે.
નહીં,
ફોનમાં અઠ્યાવીસ, મેં હમણાં જોયું તો
હા, ડાકી ગામ આડત્રીસ કિલોમીટર એમ.
એટલે અઠ્યાવીસ ઉપર ત્રણ એટલે એકત્રીસ મંદિર ને ઉપર ત્રણ બીજું પાંત્રીસ.
હમ.
ચલો, મન મક્કમ કરો ઓર ચલો
તું કર.
ત્યારથી આગળ છું.
હા, એ તો હું તારથી આગળ ક્રોસ કરીને એક કિલોમીટર આગળ જઈને બેસું, પછી તું પાંચસો મીટર ક્રોસ કરે ને પછી હું ચાલવાનું સ્ટાર્ટ કરું તો બી તને ક્રોસ કરીને આગળ બેસું છું.
એ તો તને જોયું ધીમે થઈ જાવ. મેં કીધું ચલો મારા બેનને સંગાત કરું.
ભાઈ, બંધ થા, બંધ થા, બંધ થા.
તમે લોકો ચાલતા જઈ રહ્યા છીએ અને બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો મારો ભાઈ અને ભાભી બંને ગાડીમાં અમારી ચાલે છે. આ ફોન નિશાનો મારા હાથમાં છે અત્યારે, આ પણ હું અંદર મૂકું છું. મારો ફોન અંદર છે, વોચ મેં નીકાળી દીધું છે.
વરસાદ અમે લોકો ભાઈ આગળ જોઈને આવ્યો કેમ છે નહીં, પણ વરસાદ બહુ જ છે, તો આ ફોન મૂકી દઉં છું અત્યારે. અને પહોંચી અમે લોકો. હવે નક્કી કર્યું છે કે ટાઈમ નથી, કાલ સુધી પહોંચવાનું છે મંદિર. હજુ ચોત્રીસ કિલોમીટર જેવું બાકી છે. દિવસનું બે બે વીસ કિલોમીટર જ ચાલીએ છીએ. આજ સવારે અમે લોકો છ વાગ્યાથી ચાલુ કર્યું તો આજ ત્રણ વાગી ગયા છે અને હજુ અમારે લોકોને ચોવીસ પાંત્રીસ કિલોમીટર બાકી છે. તો ફોન મૂકી દઈએ અને વરસાદમાં ચાલવાનું ચાલુ કરે, કેમ કે કોઈ જ ઓપ્શન નહીં અમારી પાસે. ચલો બાય. હેલો ગાઈસ, તો ક્યાં છે કેનલ? કેનલ છે, અમે કેનલ પર ચડી ગયા છીએ. જીરું નહીં, જીરું શોધે છે ભાઈ. મેગી ઓછો કર દે, ધીમો કર દે. ગાઈસ ગાઈસ આની પાછળ રેપર લાગેલું છે પ્લાસ્ટિકનું, એટલે આવું દેખાઈ રહ્યું છે. ના
લા તો પાતળું કપડું બોલાથી પકડતા જ નથી ફાવતું.
હેલો ગાઈસ, તો અમે લોકો રાત્રે હોટલ કરીને સૂઈ ગયા હતા અને અહીંયા સેકન્ડ બ્રિજ પાસેથી ગયા હતા, એટલે અત્યારે અહીંયાથી વોક શરૂ કર્યું. અને પહેલા દિવસે અમે લોકો વીસ કિલોમીટર ચાલ્યા હતા, બીજા દિવસે અઢાર ચાલ્યા હતા, ગઈકાલે ઓગણીસ ચાલ્યા હતા અને હજુ પચીસ કિલોમીટર બાકી છે. ખબર નહીં, રોજ વીસ વીસ તો માંડ ચાલી છે, આજે પચીસ પૂરું થશે કે નહીં. તો કંઈ નહીં, ચાલુ કર્યું છે સવારના સાત વાગે, પાંચ વાગે કરવાનું તેની જગ્યાએ સાત વાગી ગયા છે.
કામ ધંધો છોડી દીધો છે મેડમ. અરે મ્યુઝિક બંધ કરવું પડશે, વ્લોગ શૂટ થાય.
બ્લોગ શૂટ કરે છે. હાય ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છીએ. અમારા લોકોના હજુ ઓગણીસ કિલોમીટર બાકી છે, ઓગણીસ પછી બીજા છ કિલોમીટર છે બસ.
ગાઈસ, છાયા દેખાય છે કોઈને? હું સુઈ ગઈ હતી એકચ્યુઅલી અને બહુ આગળ પહોંચી ગઈ છે.
ગાઈઝ, મારા સ્વરમાં મારા સ્વરમાં તમે સાંભળો અદ્ભુત સોંગ અને કોમેન્ટ કરજો કે મારે આગળ ગાવું જોઈએ કે આ ગાયા પછી મારે ક્યારેય ના ગાવું જોઈએ. Okay, start.
સોરી. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. હો જાય છે મારો સાહેલીનો સાથ રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા. કોમેન્ટ કરજો. ટાઈમ પાસ છે, રસ્તો કેવી રીતે કાપવો કંઈ સૂઝતું નથી, એટલે કંઈક તો ટાઈમ પાસ કરવો ને, એટલા માટે. એ કોમેન્ટ આવી જશે, તમે જે કરો છો એ કરો, બેસુરું ગાવ છો તમે, ના ચાલો, ફલાણું ઢીકણું. હેટર્સ રાહ જોઈને જ બેઠા હોય છે નહીં બધાના, જે લાઈફમાં પોતાની રીતે કંઈક સારું કરતું હોય એટલે હેટર્સ તો રહેવાના. વાત કરવાની. હેલો ગાઈસ, મારી હાલત બહુ ખરાબ છે, એને ઇગ્નોર કરજો. ટેન થઈ ગઈ છું સખત વાળી. અને અને બસ નવ કિલોમીટર મંદિર દૂર છે, એના પછી મેલડી માતાએ દર્શન કરીને પછી ત્રણ કિલોમીટર આગળ જવાનું છે, એટલે કુળદેવીના દર્શન કરીને પછી ઘરે, એટલે ટોટલ અમારું કંઈક બાર કિલોમીટર જેટલું ચા બાકી છે આજે. અને સવારના કેટલા વાગ્યા અત્યારે? દોઢ વાગ્યો ને? સવાર કેટલા વાગે ચાલુ કર્યું હતું? સાત વાગે ગયા હતા, સાત વાગ્યાની આસપાસ અમે લોકો ચાલવાનું ચાલુ કર્યું. અત્યારે નવ વાગ્યો છે. હવા છે, આજે વાતાવરણ થોડું ઠંડુ છે. હેલો ગાઈસ, તો અમે લોકો કેનાલથી અંદરવાળી જે લીંબડ ગામ જતો રસ્તો છે, ગલી જેવું, ત્યાં અંદર આવી ગયા છીએ. હવે અહીંયાથી અમારે લોકોને ફાટક પહોંચતા બે કિલોમીટર થશે અને પછી ગામમાં જ થોડું ફરીને જઈએ તો થોડું લાંબુ થશે, પણ અમે લોકો ફાટકે ફાટકે જઈશું. તો અહીંયાથી ટોટલ મંદિર પાંચ કિલોમીટર બાકી રહ્યું છે અને એના પછી ત્યાં મસ્ત દર્શન વર્શન કરીને પછી ત્યાંથી ત્રણ કિલોમીટર બીજું છે ગામ, તો ત્યાં દર્શન કરીશું અને પછી એની સાથે જ અમારી આ પગપાળા યાત્રા કમ્પ્લીટ થશે. જો નિશા જઈ રહી છે એ. વાતાવરણ છેલ્લા ત્રણ દિવસથી બહુ જ સારું હતું. કાલે વરસાદ થોડો નડ્યો હતો, પણ એ નડ્યો ના કહેવાય, કેમ કે વરસાદ ના હોત તો તડકો હોત, તેના કરતાં વરસાદ સારું. અને આજે પણ હવા હવા મસ્ત ચાલે છે. જો નિશા આવું બધું વચ્ચે જોતી જોતી જ જશે, જ્યાં હશે ત્યાં ઘૂસશે, પછી જોશે શેનું ઝાડ છે. શું છે? હમ ઓ મેડમ સજીબેન, શું છે?
પાણી આમ જતું હતું તો હું જોતી.
કે ક્યાં જશે પાણી એમ ને? બરાબર, જોયું, એ આવું બધું જ જોશે. તો ગાઈસ, તો આ ફાટક છે અને આ લીંબડ ગામ અંદર રસ્તો જશે. ગામ થઈને આમ ફરીને પાછું ફાટક પાસે જ મંદિર છે. તો અમે લોકો ફાટકે ફાટકે જઈશું. આમથી ભાઈ લોકો આવશે ગાડી લઈને, હું અને નિશા બંને જઈશું. નિશા ગઈ છે ગાડીમાં પાણીની બોટલ લેવા માટે, લઈને આવ્યા પછી અમે લોકો આ રસ્તો પકડીશું. ત્રણ કિલોમીટર. એવું લાગી રહ્યું છે. ફાઇનલી
ફાઇનલી પહોંચી ગયા તો સારું લાગી રહ્યું છે.
ફાઇનલી મંદિરે પહોંચી ગયા. મંદિર નહીં દેખાતું, અહીંયા થોડો ઢાળ છે. સો મીટર દૂર છે મંદિર.
સો મીટર નહીં,
પહોંચી ગયા. સો મીટર નહીં, પચાસ મીટર, વીસ ફૂટ નિશાના હિસાબથી.
વીસ.
સોરી ગાઈઝ, સો મીટર કીધું મેં. નિશા કે એકદમ હું ડાક ડાક થઈ ગઈ છું.
બબુન પેલા લે કે મારી મામી એકલી આવતી રહી, મને મેકીને હાલીને કહી દે બબુ.
કહેજો કે બીજી વાર હજુ હાલી ના એવું થાય.
કઈ દીધું નિશાન પૂછો.
લે બસ.
એનો હુકમ થાય તો અવાય, એ તો કઈ ના આવે.
સત્તર કોને બહાર ચડાવ્યું?
નિશાન મેં કઈ દીધું. સમજાય કઈ હોટલ આપણી પહેલા કાલ ખાધું તું એ
ના, ઈ આપડે ઓનેસ્ટ તમને ફોન કરે ન પહોંચ્યા ઓનેસ્ટ.
કાલ બપોર.
હોવા ખોડા.
જય માતાજી મિત્રો, તો ફાઇનલી ચોથા દિવસે અમે લોકો પહોંચી ગયા છીએ મેલડી માતાના મંદિરે. આવીને મસ્ત દર્શન કરી લીધા છે અને શ્રીફળને બધું વધેરી દીધું છે. હવે અહીંયાથી અમારે લોકોને ચાલીને ગામમાં જવાનું છે.
એક હારે રહેજો, અમની હારે.
તો અહીંયાથી કંઈક બે ત્રણ કિલોમીટર જેટલું કંઈક થતું હશે, તો ગામમાં દર્શન કરીને પછી અમે લોકો નીકળીશું. અને ઘણી બધી વખત તમે આ મંદિર મારા બ્લોગમાં જોતા હો છો, અમે લોકો તાવો કરવા માટે આવતા હોઈએ છીએ. લાઈફમાં પહેલી વાર હું આટલું બધું ચાલી છું અને લાઈફમાં પહેલી વખત હું અહીંયા ચાલતી પહેલી વખત આવી છું અને આટલું બધું ચાલી પણ પહેલી વાર જ છું.
ઓ અહીંયા
તો કંઈ નહીં, ચલો હવે ગામમાં ચાલીને જવાનું છે. પેલી બાજુ બહુ જ અંધાર્યું છે, વરસાદ સ્ટાર્ટ થશે, અમારે લોકોને એ સાઈડ જ જવાનું છે, તો ફટાફટ ત્યાં જવા માટે નીકળીએ. હેલો ગાઈસ, તો ખેતરમાંથી અમે લોકો રસ્તો જોયો નથી. ભાઈ આવે છે પણ હજુ આગળ છે. ત્યાં મંદિર હતું, ત્યાંથી ખેતર થ્રુ જવાનું છે. સામે આવે છે પણ ત્યાં સુધી અમે સામે જઈએ ને.
અહીંથી આમ નીકળાતું જ નીકળી જાવ.
ગાઈસ, તો બહુ ખેતરોની વચ્ચેથી અમે લોકો ચાલતા ચાલતા આવ્યા છીએ. ફાઇનલી આ નાની એવી શેરી આવી છે. હવે અહીંયાથી અમુક ઘરો દેખાઈ રહ્યા છે એટલે ગામ આવી ગયું છે. અને હું એકદમ ફૂલ ટેન થઈ ગઈ છું એવું મને જેટલા લોકો આવ્યા બધાએ કીધું છે કે આખો કલર જ ફેર થઈ ગયો. ગાઈસ, ફાઇનલી એ મારા ગામવાળું મંદિર કુળદેવી અમે આવી ગયા છીએ.
તો ગામમાં બંને મંદિરે દર્શન કરી લીધા છે અમે લોકોએ, કુળદેવી અને દાદા ભગવાને. હવે અમે લોકો નીકળીશું અમદાવાદ જવા માટે ગાડીમાં બેસીને ફાઇનલી. ચલો.
ગાઈસ, તો રિટર્નમાં અમે બધાએ રસ્તામાં જે ઓનેસ્ટ આવે છે ત્યાં સરસ મજાનું ડિનર કર્યું અને એની સાથે જ હું અત્યારે આ વ્લોગનો એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોઝને વધુમાં વધુ શેર કરજો અને આ વ્લોગ અને આની આગળનો વ્લોગ, મતલબ મારી પગપાળા યાત્રાના બે વ્લોગને વધુમાં વધુ શેર કરજો. Thank you very much, bye bye.